Moze Dariya ચેનલમાં તમામ પ્રબુદ્ધ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ઘણા મિત્રોએ કહ્યું કે અગોચરની યાત્રા યાની શું, અગોચર શું છે, એના ઉપર એક વિડીયો બનાવો. તો અગોચર યાની એક એવો સુપર પાવર જે તમારી બુદ્ધિ શક્તિ જ્યાં પૂરી થઈ જાય ને પછી એનું રાજ ચાલુ થાય. આપણે આ Electricity નો પાવર હોય છે એ અને એ બંને સરખા જ છે. ફરક ફક્ત એટલો છે કે Electricity નો પાવર એવો છે કે નાનું બાળક પણ જો એમાં આંગળી નાખે ને તો એને શોક લાગી જાય. જ્યારે તમારી અંદરનો જે અગોચરનો પાવર છે ને એ સેન્સવાળો છે. પાવર બંનેનો સરખો જ છે, પણ એ હંમેશા સભાન અવસ્થામાં છે. તમે એને લાયક બનો તો જ એ તમારી ઉપર રીઝે. તમે એના જેવા સીધા સાદા અને સરળ બની જાઓ તો જ એ તમારી સાથે ગુફ્તગુ કરે. આજે માણસ હંમેશા કંઈક વિશેષ બનવા માગે છે, કોઈ અન્ય જેવો બનવાની કોશિશ કરે છે, પણ પોતે જે અસ્તિત્વ એ જેવો બનાવ્યો એવો રહેવામાં એ રાજી નથી. એને સીધા સાદા ને સરળ માણસ નથી બનવું. પણ ભાઈ, અસલમાં સરળ બનવું એ જ અઘરું છે. માણસને જેવો છે એવો દેખાવું નથી, એને કંઈક વિશેષ દેખાવું છે. તો મિત્રો, જીવન આમ સીધું સાદું ને સરળ જ છે, પણ આપણે એને કેવી રીતે ગૂંચવાડામાં નાખી દઈએ છીએ એ આપણે જોઈએ. એ પહેલાં વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરવા વિનંતી. વચ્ચે એક મિત્રનો ફોન આવેલો, એમણે આધ્યાત્મિક વાતો ચાલુ કરી, પછી રાજકારણની વાતો આવી, આતંકવાદીઓની વાતો કરી, દેશના પ્રશ્નોની વાતો કરી, અમુક પહેલાંના નેતાઓની વાતો કરી. લગભગ સમજો ને કે ઘણા અલગ અલગ વિષયો ઉપર વાતો થઈ. પાછા આધ્યાત્મિક ઉપર આવ્યા. પછી મને કે બોલો, આમાં સાલું કેમનું જીવવું? એટલે મેં કીધું કે પહેલાં તો તમે નક્કી કરો કે તમારે શું બનવું છે. શું ગાંધી બનવું છે, આંબેડકર બનવું છે, આતંકવાદી બનવું છે? તો એ બરાબર હસવા લાગ્યા કે એ સાચું યાર, જબરું લાયા તમે તો. એટલે મિત્રો, પહેલાં તો આપણી દિશા નક્કી જ નથી હોતી કે આપણે શું અને કઈ બાજુ જવું છે.
ચીનમાં એક સંત થઈ ગયા, લાઓત્સે. એમના વિચારોની એક બુક છે તાઓ તે ચિંગ. આ તાઓ છે ને એ ચીની ભાષામાં પરમાત્માનું એક નામ છે. એમાં એમણે કહ્યું કે સરળ અસ્તિત્વ સુધી પહોંચવા તમે યાર આવા અઘરા કામ શું કામ કરો છો? અસ્તિત્વ સુધી પહોંચવા પૂજાપાઠ, યમ નિયમ આ બધાની ક્યાં જરૂર છે? એ હંમેશા પાણીનું ઉદાહરણ આપે છે કે પાણી જેવા બનો. પાણીનો પ્રવાહ તમે જુઓ, ક્યાંય પણ જગ્યા દેખાય એટલે ત્યાં ઘૂસી જાય. એવું જ અસ્તિત્વનું પણ છે કે જેવા તમે ખાલી થાઓ કે અસ્તિત્વ તમારામાં આવી જ જાય. પણ આપણે કદી ખાલી થતા જ નથી. લાઓત્સે કહે છે કે હંમેશા લાઈનમાં છેલ્લા ઊભા રહો, કોઈ ઉતાવળ ના કરો. લાઓત્સેનું એક વાક્ય તમને ખબર હશે કે મને કોઈ હરાવી ના શકે, કારણ કે મેં કદી જીતવાની આશા જ નથી કરી. એટલે મિત્રો, જો આજે મોત આવે અને છતાંય તમારું કોઈ કામ બાકી ના હોય તો તમારું જીવન સુંદર ગણાય, તો તમે હસતા હસતા વિદાય લઈ શકો. બાકી તો તમારો જીવ મૂંઝાય જ કરે. એના માટે લાઓત્સે અને કબીર બેઉના વિચારો લગભગ સરખા મળતા આવે છે. કબીરે કહ્યું છે, ઝીણી ઝીણી બુની ચદરિયા. બહુ ઝીણું ઝીણું કાંતવાનું છે. હંમેશા તમે સભાન રહો તો કંઈક થાય. હોશમાં રહો એમ મોટાભાગના સંતોએ કહ્યું છે. હોશ યાને તમારી ઈચ્છા મુજબ તમારામાંથી પ્રતિભાવ નીકળવો જોઈએ. પણ આપણું એનાથી ઉલટું હોય છે. આપણી ચાવીઓ હંમેશા બીજાના હાથમાં હોય છે. કોઈ જો અપશબ્દ બોલી જાય તો તમે તરત ગુસ્સે થઈ જશો. એટલે એનો અર્થ એ થયો કે તમને ગુસ્સે કરવાની ચાવી કોઈ બીજા પાસે છે. તમારી પ્રતિક્રિયા આપવાની ચાવીઓ તમારી પાસે રાખો અને વહેવા દો અસ્તિત્વને તમારી અંદરથી. જ્યાં લઈ જાય ત્યાં, જે કરાવે એ કરો. તમારું દોઢ પણ એમાં ના લાવો. કારણ કે આપણે આગળ જોયું ને કે તમારી બુદ્ધિશક્તિની ક્ષમતા જ્યાં પૂરી થઈ જાય ને પછી સુપર પાવર યાની અગોચરનું રાજ ચાલુ થાય. અહીંયા અહીંયા એક સંત આપણે થઈ ગયા દાસી જીવણ, એમનો એક પ્રસંગ યાદ આવે છે.
કે દાસી જીવણ સાહેબ હંમેશા કહેતા કે હું તો એની દાસી છું, મારું કંઈ નથી, એનું જ છે બધું. જીવણ સાહેબ અવારનવાર આમ બીજા ગામોમાં ભજનો ગાવા જતા તો એક માણસે એમને એક ઘોડી આપેલી અને કહ્યું કે તમે આમે પગપાળા ગામે ગામ જાઓ છો ભજનોમાં, તો હું તમને એક ઘોડી આપું. તો જીવણ સાહેબે કહ્યું કે યાર મારી મારી પાસે ક્યાં એટલા પૈસા છે હું ઘોડી ખરીદી શકું. તો સામેના માણસે કહ્યું કે તમે તમારે ભગત લઈ જાઓ ને ઘોડી, તમારે આમે જરૂર છે, આમે પગપાળા બધે જાઓ છો એના કરતાં, અને પૈસાની ચિંતા ના કરો, તમે તારે તમારી ઈચ્છા થાય ત્યારે આપજો. હવે મિત્રો જીવણ સાહેબે કહ્યું કે સારું ભાઈ ચલો, હવે આપણે જ્યારે ફરી મળીશું ને ત્યારે હું તારા પૈસા ચૂકવી દઈશ. એ વાતને મિત્રો ઘણો સમય થઈ ગયો. પેલા ઘોડીવાળા ભાઈ પણ ઘણીવાર એમના ઘેર ગયા, પણ ભગત તો ભજનો ગાવા જ જતા રહેલા હોય, મળે જ નહીં. એવામાં એક દિવસ બેઉ સામ સામે મળી ગયા. પેલા ભાઈએ કહ્યું કે ભગત, પેલા ઘોડીના પૈસા યાદ છે ને, આપણે વાત થયેલી કે ફરી સામ સામે મળીએ ત્યારે તમને આપી દઈશ. તો મિત્રો જીવણ સાહેબનો જવાબ જુઓ. એમણે કહ્યું કે એવું હતું, મને તો યાર કંઈ યાદ નથી, પણ એ બોલ્યો હશે તો એ આપશે. આ એક જ વાક્યમાં મિત્રો આધ્યાત્મિકનો આધ્યાત્મિકતાનો પૂરો સાર છે કે એ બોલ્યો હશે તો એ આપશે. મતલબ હું તો આ ખોળિયામાં છું જ નહીં, મારા ખોળિયામાંથી યાની મારા શરીરમાંથી એ બોલ્યો હશે તો એ આપશે એમ. આટલો ભરોસો છે મિત્રો તમને? તમારે તો પોતે જ બધું કરી નાખવું છે, એને કંઈ કરવા જ દેવું નથી. અસ્તિત્વને પણ કંઈક કામ કરવા આપો. પૂરી જિંદગીમાં તમે કદી તમારા શરીરથી અલગ થયા છો ખરા? તમે જ બધું કરો છો, એટલે તો આપણે ચિંતા અને ડિપ્રેશનનો શિકાર બની જઈએ છીએ. જીવણ સાહેબે એમ કહ્યું કે જો એ બોલ્યો હશે મારામાંથી તો એ જરૂર આપશે, યાને મારી કોઈ જવાબદારી નથી, હું તો છું જ નહીં, હું બોલું તો પણ મારામાંથી એ જ બોલે. એટલા અસ્તિત્વમાં શું આપણે ઓતપ્રોત છીએ ખરા?
અને એમ કહેવાય છે કે એ દિવસ જીવણ સાહેબ ત્યાં ભજન ગાવા બેસી ગયા અને પેલા માણસને કહ્યું કે તું પણ બેસી જા, હું એની સાથે થોડી વાત કરી લઉં. એમ કહીએ ભજનમાં લીન થઈ ગયા. અને કોઈ એક વેલડું આવ્યું ત્યાં. પહેલાંના જમાનામાં લોકો વેલડામાં ફરતા ને, અને પેલા ભાઈને પૂછ્યું કે જીવણ સાહેબના ગામ જવું છે, અમારે એક માનતા હતી એ પૂરી કરવાની છે. તો પેલા ભાઈએ કહ્યું કે જીવણ સાહેબ તો આ બેઠા એ જ છે, પણ એ તો ભજનમાં લીન છે. તો એમણે કહ્યું કે કોઈ વાંધો નહીં, એમને જગાડો નહીં, બસ અમારે આ ઉઠે એટલે આ વીસ કોડી એમને આપી દેજો, અમારી આ માનતા હતી એ પૂરી થઈ ગઈ. એમ કહી પેલા ચાલ્યા ગયા. પછી દાસી જીવણ સાહેબ જ્યારે જાગ્યા ત્યારે પેલા માણસે બધી વાત કરી. તો જીવણ સાહેબે પેલા ભાઈને કહ્યું કે યાર તમે ભાગ્યશાળી છો. પેલો માણસ કે હું સમજ્યો નહીં કંઈ. તો જીવણ સાહેબે કહ્યું કે તમારી ઘોડીની કિંમત કેટલી હતી? તો કે વીસ કોડી. તો જીવણ સાહેબ કે કેમ પેલા એ ઓગણીસ કોડી કે એકવીસ કોડી ના આપી, કેમ વીસ જ કોડી આપી? ભલા માણસ એ જ આવીને આપી ગયો, પણ મેં કહ્યું હતું ને કે એ બોલ્યો હશે તો એ આપશે, પણ હું અભાગી કહેવાય કે એના દર્શન ના કરી શક્યો, અને તમે દર્શન કર્યા તો તમે ઓળખી ના શક્યા. આપણું જીવન મિત્રો ભણી ગણીને આપણે મોટા સાહેબ બની ગયા એટલે ગણતરો ગણતરીઓ કરીને જીવવા લાગ્યા. આપણું આખું લાઈફ કેલ્ક્યુલેશન ઉપર આવી ગયું. એના કરતાં તમે આ અભણ સંતોનો ઇતિહાસ જુઓ કે એક પણ ચોપડી વાંચ્યા વગર અસ્તિત્વને નીચે ઉતારી દેતા. એ બુદ્ધિમાન કે આપણે? હવે આપણે અમુક નરસિંહ મહેતાની વાતો કરીને ભૂલી જઈએ કે ભાઈ ભગવાને એનું મામેરું ભર્યું. પણ મિત્રો તમે વિચાર તો કરો કે એ અભણ માણસનો કોન્ફિડન્સ કેટલો. આજે તમે સામે ગામ, એ પણ દીકરીના ગામમાં મામેરું લઈ જતા હોય અને કાંઈ લીધા વગર જાઓ, અને છતાં શું તમને એટલો વિશ્વાસ રહે ખરો કે કોઈ અગોચરની તાકાત મામેરું ભરવા આવશે? કદી ના રહે. તમને સામે સામેના ગામવાળા મૂર્ખ સમજશે એવી બીક અવશ્ય લાગે. તો એ અભણ માણસની હિંમતને દાદ આપવી જોઈએ ને. એનો કેટલો ભરોસો અસ્તિત્વ ઉપર કે તમે જુઓ સામે ગામ મામેરું આપવા જાય છે અને એ પણ ખાલી હાથે.
અને એને એને એટલો વિશ્વાસ છે કે આબરૂ જશે તો એની જશે, મારે શું ચિંતા એમ. તો આ વિશ્વાસ મિત્રો આપણામાં છે ખરો? આ એક જ પ્રસંગ જો આજની યુવા પેઢી યાદ રાખે ને તો એને ઘણું બધું સમજાઈ જાય કે આપણે ઘણા પાછળ છીએ. એટલે જ તો મિત્રો આપણે કોઈ સારી ફિલોસોફી જાણતા ગુરુઓની ચુંગાલમાં ફસાઈ જઈએ છીએ અને જિંદગી બરબાદ કરી નાખીએ છીએ. તમે એટલું તો વિચારો કે આટલું મોટું અસ્તિત્વ જે ચલાવે છે અને એ બી સમયસર, એ તમારી આટલી નાની જિંદગી નહીં ચલાવે? એ ભરોસો લાવો તમે, પછી જુઓ કેટલી સરળ બની જાય જિંદગી. મિત્રો, આવી વાતો જ્યારે પણ આપણે સાંભળીએ ને ત્યારે એને ટાળવા આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે એ બધું યાર પહેલાં હતું, આજકાલ ક્યાં એવા માણસો રહ્યા છે. પણ એવું નથી મિત્રો, આજે પણ એવા લોકો છે, પણ આપણું બી એટલું લેવલ હોવું જોઈએ ને કોઈને ઓળખવા માટેનું. આજની જ હું વાત કરું તો અમારી ઓફિસમાં જ એક ભાઈ હતા કે એ સમય હતો અમારો જ્યારે કંપનીમાં ઓર્ડર હતા નહીં, માણસોને કાઢવાનું ચાલુ થઈ ગયું હતું. કંપની સમજો ને કે લગભગ વેચાઈ જવાની કગાર ઉપર હતી. ત્યારે એ મિત્રએ ગાડી છોડાવેલી. મેં પૂછ્યું હતું કે ભાઈ, આ નોકરીના ઠેકાણા નથી અને તમે ગાડું હુકમ લઈ આવ્યા, આ હપ્તા કોણ તમારા બાપા ભરશે? તો એમણે મને કહેલું કે જેણે લેવરાવી છે એ ભરશે, મારે શું છે, એણે લેવાનો વિચાર તો એણે જ આપ્યો કે તો એણે લેવડાવી છે, હપ્તા એ ભરશે, આપણે શું ચિંતા યાર. અને મિત્રો બન્યું પણ એવું જ કે એ મિત્રને કંપની કાઢી મૂકે એ પહેલાં જ બીજે સારી જ કંપનીમાં જોબ મળી ગઈ ને ગાડીના હપ્તા પણ પૂરા થઈ ગયા. એટલે તમે એમ ના વિચારો કે પહેલાં બધું હતું. મિત્રો, અસ્તિત્વમાં ઓતપ્રોત થઈ જાઓ અને જુઓ એકવાર, મજા આવશે. તો વાતો લાંબી થઈ ગઈ છે. અંતમાં આવી અગોચરની વાતો શિષ્ય બના બન્યા સિવાય મિત્ર ભાવે સાંભળવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને સંબંધીઓને શેર કરજો એવી વિનંતી છે. તો મળીશું મિત્રો હવે આવતા એપિસોડમાં.